સાહેબ, આ છે ચીઝ જે આપણે ગોટાળામાં એડ કરી રહ્યા છીએ.
ચીઝ.
પાવના પીસીસ. આના ઉપર હજી ડુંગળી, ટમેટા, મસાલા, પાપડ અને ચીઝ. આ છે લીલી ડુંગળી અને આ છે જામડી કોબી.
100 રૂપિયા.
આપણે કસ્ટમર કેટલા એવા છે કે જે સ્પેશિયલ આપણું સલાડ ખાવા માટે આવે છે.
Hello hello, welcome back to my YouTube channel. આપણે ખોડલ pavbhaji માંની પહેલા એકવાર વિડીયો બનાવ્યો હતો ચટપટા પાઉં અને pavbhajiનો, બે વસ્તુનો, જેમાંથી ચટપટા પાઉં એનો જે વિડીયો છે એ સારો એવો વાયરલ ગયો હતો. તો હવે એ લોકો એમાં એક એડિશન કર્યું છે ચીઝવાળા, તો એ આ વિડીયોમાં જોશું આપણે. એ સિવાય pavbhaji ઉપરાંત એ લોકોએ એક બીજો એક ગોટાળો ભાજી કરીને એક વસ્તુ છે જે સુરતી આઈટમ છે, એ પણ એડ કરી છે. તો એ કઈ રીતે બનાવે છે, એ બધી વસ્તુની શું પ્રાઇસ છે, એ આપણે એક વિડીયોમાં જોશું. પેલા લોકેશન તમે એકવાર ફરીવાર એકવાર જોઈ લો. ભક્તિનગર સર્કલથી સહેજ આગળ આવો એટલે મેઘાણી રંગભવનની પાછળ જે ખાઉગલી છે એમાં જ છે ખોડલ pavbhaji, જ્યાં આપણે જોઈએ. Let's roll.
હાલો, હવે આપણે બનાવી છીએ ચીઝ વેજ પાલક બટર ગોટાળો.
ચીઝ વેજ પાલક બટર ગોટાળો.
ગોટાળો.
પનીર.
આ ફર્સ્ટ ટાઈમ છે ને આપણે નવી પ્રોડક્ટ છે ને?
આ નવી વસ્તુ લોન્ચ કરી.
બરાબર. ઉભા નાખવા. હવે આપણે બટર,
હવે આપણે એડ કરશું બટર. આ છે જીરું.
જીરું થોડું. હવે શું આવશે આપણે?
હવે આવશે લસણની પેસ્ટ.
લસણની પેસ્ટ,
હવે આવશે લીલું લસણ.
લીલું લસણ રેડી. આપણે આમ રાજકોટમાં ફર્સ્ટ ટાઈમ છે તમારે?
ના, મારે ફર્સ્ટ ટાઈમ છે, પણ બીજા હજી બે ચાર જણા બનાવે છે.
તમારે ફર્સ્ટ? હા, બે ચાર જણા બનાવે છે.
હવે આવશે લીલી ડુંગળી.
લીલી ડુંગળી. એટલે આ ગ્રીન કલરની હિસાબ, એટલે આમ ભાજી જ કહેવાય કે અલગ જ છે વસ્તુ?
આ ગ્રીન કલર જ આવશે આનો. ના, ગોટાળો આખી વસ્તુ જ અલગ.
આમ વસ્તુ ક્યાંની મેન? સુરતની?
આ સુરતી આઈટમ છે.
બરાબર.
આ શિમલા મરચા.
તમે તો ઘણી બધી આઈટમ બનાવતા આવડે હો. pavbhajiમાં ને ગોટાળામાં ને કેટલી આઈટમ તમને ભાવે?
આવડે. pavbhajiમાં અત્યારે બે હતી, એમાંથી બે તમારા વિડીયો ને આયલો, એના પછી બે વધારે એડ કરી.
કેવો રિસ્પોન્સ હતો વિડીયોનો?
એક રિસ્પોન્સ બહુ સારો હતો તમારો.
એમ ને?
આ છે ટમેટા અને હવે એડ કરશું પાલક.
તમારે ચાલશે?
ભાઈ સારું બોલો,
ઠલવી દઈ.
પ્રાઇસ બોલો ને.
સાહેબ, આપણે જે ચીઝ પનીર પાલક ગોટાળો છે એની પ્રાઇસ આપણે 120 રૂપિયા રાખેલી છે.
બરાબર.
જેમાં આપણે અમૂલ કંપનીનું ચીઝ છે, પનીર છે
હમ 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 હમ
અને રોજની રોજ ક્વોન્ટિટી બનાવીએ છીએ. એવું નથી કે આપણે એક સાથે 2 દિવસનો બનાવી લઈને ચલાવીએ છીએ.
તમે બરાબર.
રોજે રોજનું ડેલી ડેલી કાયમી કાયમી જેમ કસ્ટમર આવે તે જ પ્રમાણે બનાવતા જઈએ છીએ.
તો ફ્રેન્ડ, જો પેલા એક સંજયભાઈ એક જ હતા, અત્યારે એમના ભાઈ આવી ગયા છે, પછી એ તમારા મિસિસ છે, તમારા જે એમના મિસિસ, એટલે અત્યારે ત્રણ જણનો એ લોકોના ઘરનો સ્ટાફ જ છે બધાનો.
વાઈફ છે.
અત્યારે એક જણમાંથી ત્રણ જણે થઈ ગયા છે અત્યારે.
સાહેબ, આપણે આ ગોટાળામાં પનીર એડ કરી રહ્યા છીએ અત્યારે.
પનીર આવે એમ ને? આની શું પ્રાઇસ છે?
આ ગોટાળાની 120 રૂપિયા. અને સાહેબ, આ છે ચીઝ જે આપણે ગોટાળામાં એડ કરી રહ્યા છીએ.
ચીઝ.
ચીઝ પનીર આવશે. આ છે જે લીલી સુરતી મરચી આવે તેની પેસ્ટ છે.
હમ હમ
કેમ કે ગોટાળામાં આખો ગ્રીન જ આવે છે, એમાં રેડ કોઈ પણ જાતનું આવતું નથી. આ છે આપણે લીલા મરચાની પેસ્ટ.
બરાબર. તમે એટલે એ ભૂલ
અને સાહેબ, આપણે આ છે અમૂલનું ચીઝ.
અમૂલની ચીઝ, એટલે પાછું ચીઝ આવે, ત્રણ બે વાર ચીઝ આવે.
હા છે.
હા, લાગે બે જણનો બની.
સલાડ ટેસ્ટ કરી ગઈ ને, ખાઈ પેલા ડુંગળી
આવશે બોલ. આમાં આપણે સાથે શું આવશે?
આપણે ગ્રીન ગોટાળા સાથે પાવ આવશે, જે આપણે ઓઇલમાં એને શેકીને આપશું સાથે.
બરાબર. અને બીજી કઈ વસ્તુ સાથે આવે છે એમાં કે
ના, બે પાવ અને ગોટાળો પ્લેટમાં.
ગોટા બસ એટલું આવે ને?
બાકી છાશ પાપડ કોઈ એક્સ્ટ્રા જોતું હોય તો મળી જાય. અને સલાડ આવે છે સાથે.
સલાડ તમારું સ્પેશિયલ છે કઈક તમારું?
આ આપણું સલાડ પણ સ્પેશિયલ છે, તે તમને આપને બતાવું.
દેખાડો તો, દેખાડો તો.
સાહેબ, આપણે કસ્ટમર કેટલા એવા છે કે જે સ્પેશિયલ આપણું સલાડ ખાવા માટે આવે છે.
બરાબર છે.
ક્યારેક એને જો સલાડ એમ કહીને પૂરું થયું તો એ એવો ડિમાન્ડ કરે છે કે ફરીથી બનાવી આપો.
બરાબર. અત્યારે આપણે સલાડ આવી ગયું અને છાશ પાપડના એક્સ્ટ્રાના કેટલા પૈસા છે આપણે?
છાશના 10 અને પાપડની 10.
એમાં સાહેબ આપણે છાશ, સારી છાશ આપી છે, એના 10 રૂપિયા છે.
બરાબર
અને એક્સ્ટ્રા પાપડ એના 10 રૂપિયા. તે મોટો પાપડ આવે છે અડદનો અને ફ્રાય કરેલો આવે છે.
બરાબર. એટલે હાવ નોમિનલ પ્રાઇસ આપણે રાખેલા છે.
નોમિનલ પ્રાઇસમાં સારી વસ્તુ આપીએ છીએ.
બરાબર. હવે આપણે અંદર નાખશું.
હા,
હવે આવશે કોથમરી.
હવે આવશે.
અને સાથે આવશે આપણે બે પાઉં.
બરાબર, થઈ ગઈ રેડી.
હવે આપણે બનાવી છીએ ચટપટા પાંવ ચીઝ બટર વાળા.
તમારા શું પ્રાઇસ છે આની?
આ છે હાફના 70 રૂપિયા અને ફૂલના 110.
બરાબર, સમજાય ગયું ને? એટલે આપણે પેલા ચટપટા પાવ બનાવ્યા હતા એનાથી અલગ છે ને? ચીઝ વાળા, ચીઝ બટર.
આ છે ચીઝ બટર વાળા. આપણે ઓલા રેગ્યુલર અને કસ્ટમર જેવા ચાલુ કરી દીધું છે.
એને પ્રાઇસ ઈ જ છે કે?
ના, બટર એડ કરાવો તો 20 રૂપિયા એના એડ થાય અને ચીઝના 20 રૂપિયા.
હા હા, બરાબર.
કે આપણે બનાવવાનું
કાપી નીખા.
હવે આપણે શું આવશે?
કાપી નહીં.
હવે આપણે ભાજી એડ કરશું
કોથમરી. હવે ઉભા રહીએ.
હવે આપણે થોડી કોથમરી એડ કરશું અને હવે પાવના પીસીસ.
હાલો, આની ઉપર ચીઝ આવશે એમ ને?
હા, આના ઉપર હજી ડુંગળી, ટમેટા, મસાલા, પાપડ અને ચીઝ.
રેડી. અને 110 રૂપિયા ને ચીઝ વાળા?
આ જે ચીઝ બટરના 110 અને સાદા હોય તો 70.
ઉભા રહીએ એમ ને?
આમાં એક ક્યુબ હાફ લઈએ તો એક ક્યુબ, ફૂલ લઈએ તો એમાં એક ક્યુબ. ચીઝના 20 રૂપિયા આપણે અલગથી એમાં રાખેલા જ છે.
બરાબર.
આપણે ડુંગળી એડ કરશું, પછી ટમેટા એડ કરશું, પછી આ છે મસાલો. હવે ઉપર નાખશું ચીઝ.
ચીઝ થઈ ગઈ ને રેડી આપણે પ્લેટ.
ને હજી પાપડનો ભૂકો આવશે ને આપણા બધાની વાલી કોથમરી નાખવાની તો બાકી છે.
પાપડનો ભૂકો. હવે કોથમરી.
આપણે કઈ અત્યારે મેગી બને છે?
આપણે વેજ બટર તડકા.
ચીઝ વેસ બટર તડકા મેગી નવી લોન્ચ કરી છે આપણે.
અહીંયા ધ્યાન રાખ. ના, આપણે હતા જ, પણ ત્યારે રીલમાં આપણે નહોતી બતાવી. પછી ચટપટા pavbhaji બધું થઈ ગયું ને પછી મેં તો પાછી pavbhaji ની જે હંડી રીલ બતી તો મેગીની રીલ બતાવી દઈ.
અચ્છા. અત્યારે આપણે શું નાખીએ છીએ?
આ છે હળદર, આ છે અમારો મસાલો,
હા, બરાબર,
આ ધાણા જીરું,
ધાણા જીરું.
આ કાશ્મીરી મરચું.
તો ફ્રેન્ડ્સ, આ મેગી છે આપણે કવર નહોતી થઈ, અને આ પણ મેગી એ લોકોની ફેમસ છે. આ ફેમસ છે ને તમારી?
આ ફેમસ જ છે. આ છે ડુંગળી, લસણ, ગાજર, આ લીલું લસણ, આ લીલા વટાણા, શિમલા મરચા, પછી આ છે પીળા શિમલા મરચા ને આ લાલ શિમલા મરચા.
લાલ શિમલા મરચા પણ બે ત્રણ જાતના એમ ને?
મરચા પણ બે ત્રણ જાતના. આ છે લીલી ડુંગળી
તો તમને આ ઘણું બધું બનાવતા ફાવે. તમને શું શું ફાવે છે બનાવતા? હે
અને આ છે જાંબલી કોબી, જે સ્વાસ્થ્ય માટે સારું આવે છે.
સંજયભાઈ, પણ કેટલું બધું નાખી દીધું મેગી. મેં આટલી બધી વસ્તુ તો પહેલી વાર જોઈ મેગી.
સ્પેશિયલ ચીઝ વિથ તડકા મેગી હોય ને, 100 રૂપિયા.
એમાંય આવે ખરા, પણ તમે એના કરતા ઘણું બધું નાખ્યું. આનો આખો ટેસ્ટ જ અલગ આવવાનો હોય છે ને.
આખો ટેસ્ટ જ એકવાર તમે ટેસ્ટ કરીને પછી મને જણાવજો કેવી લાગી.
શું પ્રાઇસ છે આની?
આની છે પ્રાઇસ 100 રૂપિયા.
100 રૂપિયા.
થોડી કોથમરી આવશે, થોડી કસૂરી મેથી.
હવે મેગી,
હવે આમાં મેગી મસાલો એડ કરશું અને જ્યાં સુધી એક ઉભરો ન આવી જાય ત્યાં સુધી એને પાકવા દેશું.
બરાબર. હવે મેગી મસાલા,
આ મેગી મસાલો હાલે.
મેગીનું એક પેકેટ આવી જશે એમ ને?
આ મેગીનું એક પૂરું પેકેટ.
આનું આપણે એડ્રેસ જણાવી દેજો ને હજી એકવાર.
આપણું એડ્રેસ છે ભક્તિનગર સર્કલની પાછળ, મેઘાણી રંગભવન પાસે, ખાવ ગલી અંદર. મારું શોપનું નામ છે ખોડલ pavbhaji અને મારો મોબાઈલ નંબર છે 98987 52406.
Timing શું છે આપણું?
Timing છે સાંજે 4થી રાતના 11 સુધી.
4 વાગે મળી જાય એમ?
હા, 4 વાગ્યાથી મળવા મળે.
ઓકે,
આ જોઈ શકો છો કે હવે આપણી આ મેગી તૈયાર થઈ ગઈ છે.
થઈ ગઈ તૈયાર?
હા, હવે આપણી મેગી તૈયાર થઈ ગઈ છે.
100 રૂપિયા પ્રાઇસ છે ને આમાં? ઉપરથી ચીઝ આવશે.
હા, અમૂલનું ચીઝ આવશે.
જોઈ શકો છો ફ્રેન્ડ, અમૂલનું ચીઝ વાપરવામાં આવે છે. એક ક્યુબ આવી જશે ને?
આ એક ક્યુબ આખી નાખી દેવાની. આપણે શું લાટા નથી વાપરતા, કોઈને ઓછું જાય કોઈને વધારે, આ ફિક્સ જ રહે.
હા, એ બરોબર.
25 ગ્રામની એક ગોટી આવે ને એમ 25 ગ્રામ પૂરું આવી જાય. કોઈને કસ્ટમાઇઝ કરવું હોય કે ભાઈ આમાં પનીર એડ કરવું છે કે ડબલ ચીઝ કરવું છે તોય થઈ જશે.
બરાબર, થઈ ગઈ રેડી. આ તમે અત્યારે શું મગાવ્યું છે?
આ અત્યારે મેં મગાવ્યો છે સરસ મજાનો ગોટાળો અહીંયા ખોડલ pavbhaji નો, અને એક નંબર ગોટાળો છે. આમ તો ખાવ ને એટલે મજા જ આવી રાખે, બધુંય ભૂલી જાવ. ગોટાળો ખાવ એટલે બધુંય ભૂલી જાવ. તમે એકવાર તમારે ખરેખર તમારે સહપરિવાર આવી આવો, હું તો એમ કહું. અને અહીંયા ખોડલ pavbhaji આવી ખાવ ગલીની અંદર અને તમારા ગોટાળો એકવાર મગાવી લ્યો એટલે આમ તો મોજ જ આવી રાખે, બીજી વાત નહીં એમાં. અને નો ભાવે તો તમે તાર ડીશ ઘા કરી દેવાની છોટ. અને અહીંયા એક નંબર ક્વોલિટી, એમાં કાંઈ ઘટે નહીં ક્વોલિટીમાં, ઘર જેવું અહીં મજા જ આવી રાખે. તમને ખાવ બેહો ને એટલે આ એક લાખ આનંદ આવે. હું જો આ ધોતી બોતી પહેરીને પૂગી ગયો છું. રેડી.
ચાલો, એડ કરશું તેલ.
જઈ કરો. અત્યારે આપણે શું બનાવવો છો?
આપણે બનાવી છીએ પનીર pavbhaji.
પનીર pavbhaji.
આ લસણની પેસ્ટ, થોડીક આવશે લસણની ચટણી.
લસણની ચટણી.
એમાં નાખવાના પાર્સલ બનાવી.
બોલો, આપણે શું બનાવવા, શું રેડી થઈ ગઈ?
આપણે છે સાહેબ, આ છે pavbhaji છે, જે રેગ્યુલર ભાજી બનાવતા, પણ આપણે રાજકોટ વાસીઓના ડિમાન્ડથી આપણે એમાં પનીર એડ કર્યું છે. પનીર ભાજી, ચીઝ ભાજી એ પણ આપણે મેનુમાં સામેલ કરેલ છે અત્યારે.
તો થઈ ગઈ છે રેડી આપણે. આની શું પ્રાઇસ છે?
આની છે 110 રૂપિયા.
110 રૂપિયા છે આ ચીઝ ભાજીના. ચીઝ ભાજી કે પનીર ભાજી?
પનીર ભાજી.
પનીર ભાજીના.
અને આ જ રીતે આપણે ચીઝ ભાજી પણ બનાવીએ છીએ.
બરાબર છે. તો
અને કસ્ટમાઇઝ ઉપર કોઈને પનીર સાથે ચીઝ ભાજી કરવી હોય તો પણ આપણે કરી આપીએ છીએ.
બરાબર છે. તે શું મગાવ્યું તમે?
ચટપટા ચીઝ પાંવ.
કેવો છે ટેસ્ટ એનો?
બહુ સારો ટેસ્ટ છે.
એમ ને અહીંયા આવવું જોઈએ ને કોઈને આવવું હોય તો.
હા, અવાય. હું અહીંયા બીજી ત્રીજી વાર આવું છું.
એમ ને તમે અહીંયા શું રેગ્યુલર ખાતા હો છો?
હું વધારે અમારી બેબી માટે મેગી વધારે.
એમ, બરાબર છે. ઓકે. તો ફ્રેન્ડ્સ, અમારા આવા નવા વિડીયો જોવા ચેનલ લાઈક કરો, સબસ્ક્રાઈબ કરી નાખજો. આવા નવા વિડીયો તમારા માટે નવા નવા અમે લેતા આવશું.
હજી નાખવા.